તો મારા બાપા, મારા દાદા દાદી એ લોકો રહેતા.
ની અંદર જે demolition હાથ ધરવામાં આવ્યું છે, બીજા એક કાકા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે જે પોતે એમનું ઘર છે, એમના સળિયા તોડી રહ્યા છે. કાકા, શું નામ આપનું?
હમ મારું નામ ગોવિંદભાઈ.
શું નામ આપનું? ગોવિંદભાઈ, આ તમારું મકાન હતું?
હા, ગલ્લો હતો, મકાન છે.
હા, તોડી નાખ્યું.
હમ
તો કેટલા સમયથી અહીંયા રહેતા હતા તમે?
અમારે તો પાસઠ વર્ષ થયા.
પાસઠ વર્ષ. તો પાસઠ વર્ષમાં કઈ ના આવીને ઇન્સ્ટન્ટ તરત જ આવી ગયું બધું તૈયાર.
આ ત્રીજી વાર કરી ગયા.
હમ
હમ આ જુઓ, આ ગલ્લો હતો, બાજુમાં દુકાન હતી કાંટાની. આ દૂધની ડેરી, બાજુમાં કરિયાણાની દુકાન, પાડી નાખ્યો.
તો હવે કઈ રીતે બધું મેનેજ કરવાનું?
કંઈ નહીં, હવે આ હટાવવાનું બધું કંઈક થાય તો, બાકી કે અહીં આગળ કોર્ટ કરીને પ્લોટ બનાવી દેવાનો, બસ.
તો કઈ સુવિધાઓ આપી ખરી છે ત્યાં?
કંઈ જ નહીં. સુવિધા બુવિધા છે ક્યાં આમના જોડે? એમને જ સુવિધા નહીં, આપણને શું સુવિધા આપો?
એમને જ નહીં સુવિધા એમ?
એમને જ નથી. મળવા જાવ તો મળે નહીં. આ જુઓ, જોઈ લીધું ને આ બધું તમે ઉતારી લો ભલે વિડીયોમાં.
તો કોઈ રજૂઆત કરવાની ખરી હવે, કારણ કે આ તોડી ગયા છે તો?
આ છોકરાના લગ્ન હતા પરમ દિવસે, કોઈ શરમ નહીં ભરી એક દાડાની. હા હા, મંડપ મંડપ હતો તો
શું કહે છે બીજા ભાઈ છે, શું નામ આપનું? શું નામ આપનું?
નિકુલ દેસાઈ.
નિકુલભાઈ, આ demolition આખું કરવામાં આવ્યું, પેલા કોઈ નોટિસ આપવામાં આવી હતી ખરી કે
નોટિસ આપી હતી, પણ એક દિવસની નોટિસ આપી હતી આ લોકોએ.
એક દિવસની?
એક દિવસની નોટિસ આપી હતી આ લોકોએ અને બીજા દિવસ આવીને પાડી ગયા.
તો એક દિવસમાં તો કઈ રીતે બધું સામાન બહાર કાઢવાનો, આ તે બધી વસ્તુ?
એ તો અમે તાત્કાલિક બધા ટેમ્પા બોલાવી દીધા, બધો સામાન બહાર કાઢ્યો હતો, પણ બધા ભાડવા તો બાપડા રજડતા થઈ ગયા, રોડ ઉપર આવી ગયા.
ગરીબ વસ્તી મરી ગઈ છે આજે.
ગરીબ વસ્તી મરી ગઈ બધી, રોડ ઉપર આવી ગયા ભાડવા તો.
તો એમને આજે demolition કર્યું તો એ પછી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપી હતી કે ભાઈ અહીંયાથી તમે રહેવા માટે કે બીજે કંઈ?
ના, કઈ કઈ વ્યવસ્થા નહીં. સૌ સૌની રીતે વ્યવસ્થા કરીને ટેમ્પાઓ બોલાવીને પોતપોતાનો સામાન એકબીજા તરફે કરી નાખ્યો હતો.
તો જે લોકોના ઘર પડી ગયા છે તો એ લોકો કઈ રીતે અત્યારે મેનેજ, ક્યાં છે બધા?
અમુક લોકો ઘર પડી ગયા, અમુક લોકો ભાડે રહેવા ગયા, અત્યારે ખુદનું મકાન પણ નથી લોકોને. એ રીતે બધા ભાડે રહેવા ગયા છે, ભાડા ભરે છે લોકો અત્યારે.
તો કોઈ રજૂઆત કઈ રીતે ખરી? કોઈ આવ્યા હતા નેતાઓ? કોઈ આવ્યા સ્થાનિક નેતાઓ?
ના, કોઈ નેતાઓ નહીં, કોઈ નેતાઓ નહીં આવ્યા.
શું કેવું દાદા?
નેતા છે જ નહીં એ કરતા.
પણ તો આ ચૂંટણી આવે ત્યારે વોટ માંગવો તો આવે જ ને.
એટલે હવા આવશે એટલે ખબર પડી જા કોણ આવવાના છે.
હે,
આખી રબારી કોલોની હોવા કરાવી નાખ્યો. આ તો કંઈ નહીં, પાછળ તો જુઓ, ઘરના ઘર પાડી નાખ્યા.
હા,
અમારે તો ઘર છે પણ ધંધાનું બધું ગયું. પાછળ તો આખા આખા મકાન પાડી નાખ્યા. લોકોને રહેવાનું ગયું અને જે આવક હતી ઢોરો લઈ ગયા આ લોકોના, ગાયો ભેંસો ક્યાં છે? હજુ અહીંથી ચાલીસ ફૂટ બીજું.
ચાલીસ ફૂટ.
હમ આ વીસ ફૂટ ગયું, હવે ચાલીસ ફૂટ બીજું આપો એમ. પણ કરવાનું શું એમ, કંઈક ઉપયોગમાં લેતા હોય તો આજુથી ઉપયોગ કંઈ થવાનો નથી. અને કે દબાણ છે, દબાણ છે, બધા દબાણ બતાવું.
તમને સાઠ પાસઠ વર્ષોથી બધે અહીંયા તમે રહેતા હતા, રહેઠાણ તમારું સ્થાનિક, તમે અહીંયા રહો છો, તો તાત્કાલિક કઈ રીતે એવું કહી શકે કે આ ગેરકાયદેસર જગ્યા છે?
એ તો કે એમને ખબર. અમારે તો આજે મારો જન્મ અહીંનો છે, બરાબર? તો મારા બાપા, મારા દાદા દાદી એ લોકો રહેતા હતા. મારા સાઠ વર્ષથી હું જોઉં છું. એ ટાઈમે તો કોલોની નથી, કોલોની પહેલાંના રહીએ છીએ. આ તો કોલોની તો પછી આવે.
એટલે આ જંગલ વિસ્તાર હશે આમ તો.
એમાં રેસિડેન્ટ આપ્યું ને ઢોરવાળાનો, એના હિસાબે હવે પાછું ધીરે ધીરે પાછું વળતા પાણી.
કેટલી તકલીફ પડી રહી છે અત્યારે?
આ જોઈ લો, અહીં આગળ લોકો બિચારા કમાઈ ખાતા હતા, એ કહ્યું પરદેશી લોકો બધા રહે છે. આજે એ લોકો જુઓ રણછોડજીના મંદિરમાં રહે. હા, પોતાના મકાન છોડી છોડીને ભાડે ગયા અને રણછોડજીના મંદિરમાં લોકો ઓછામાં ઓછા બસો પરિવાર બેઠા છે. શું કરવાનું? અહીં આગળ આગળ મંદિરે લોકો રહે છે. મંદિરોમાં લાયા, બાવા બનાવ્યા, બાવા સારું કહેવાય, બાવા બનાવ્યા.
એટલે અહીંયાથી બધાને મંદિરોમાં શિફ્ટ કરી દીધા, બાકી એની રીતે જતા રહ્યા.
ના ના કર્યા નથી.
પાછળથી ગયા, પાછળ પાછળથી કહું, પાછળ બહુ ઘરના ઘર તોડી નાખ્યા છે. અહીં તો ચલો બાબા ધંધાવાળા બધા ગયા, એ પાછળથી બહુ તોડ્યું છે.
આગળ જુઓ, આ દસ બાર મકાન પાડી દીધા.
હા,
આજ બાર પરિવાર આમનું આમ રખડે એટલે ક્યાં જાય? મંદિરે મોકલી દીધા. તાત્કાલિક કોઈ ભાડું ભાડે ના મળે એ લોકો.
એક દિવસની નોટિસ આપે છે આ લોકો, એક જ દિવસની, અને તરત ને તરત તોડી નાખે છે મકાનો.
સવારે નોટિસ, સાંજે જેસીબી.
બધું તોડી નાખે છે મકાનો. રહેવા લોકો જાય ક્યાં ઇમરજન્સીમાં? એટલે એક સરકારને એટલી અપીલ કરીએ છીએ અમે કે થોડા દિવસનો ટાઈમ આપો અમને.
પણ બધું શું આ બધું પડી ગયું છે હવે કહેવાનું બીજા વખતે.
ના ના, બીજા અમદાવાદમાં કોઈ પણ જગ્યાએ તોડે છે, આ એક દિવસનું નોટિસનો ટાઈમ આપે છે, તો થોડો ટાઈમ મળે એમને.
આજે નોટિસ, કાલે તોડી નાખશે.
હા, એ ટાઈમ મળે એની રજૂઆત કરું છું.
એ ખોટું કહેવાય.
જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે મતદાન માંગવા માટે આવે, તમે એક મતદાર તરીકે એક મતદાન કરવા જાઓ છો ત્યારે મોટા વાયદાઓ કરે કે ભાઈ અમે નેતાઓ છે, તમારી સાથે ખડે પગે ઊભા રહેશું, પણ જ્યારે ખરેખર તમને જરૂર છે તેને કેમ નથી આવતું?
ત્યારે નથી આવતું કોઈ. ત્યારે
તમે મત તો આપો છો,
મત આપો છો એમને, ખુરશી મળી જાય એટલે પછી ભૂલી જાય છે જનતાને.
તો તમારી સાથે તો મજાક થઈ ને.
આ ભાઈને પાંચ ગાયો ગઈ છે, પાંચ ગાયો.
હા
હું પાંચે પાંચ ગાયો પકડીને લઈ ગયા. અહીં ઉભેલી.
પેલા ગાયો કાઢી, હવે માલધારીઓને કાઢો.
હા, હવે ગાયો કાઢી નાખી, હવે ગાયોના માલિકોનું ઉઠાવો બસ.
હા,
આની પાંચ ગાયો ગઈ છે, અઢી લાખ રૂપિયાનો.
પણ ત્યાં ઢોરવાડામાં જે ગાયો લઈ જાય છે ત્યાં થોડી ને સુરક્ષિત છે ગાયો, ત્યાંય મરી રહી છે ગાયો,
એ તો ક્યાં છે ગાયો? ભૂખે મરે છે.
ત્યાં ક્યાં ખાવાનું છે એમને?
આનો અઢી લાખ રૂપિયાનો માલ લઈ ગયા, બરાબર? હવે ગાય તો જોવાની નથી. અહીં જો કંઈ તમને ગાય દેખાય છે? લોકો બિચારા
હવે આ ગાયોના પુતળા બનાવી નાખે છે અને એની પૂજા કરવાની.
ગાયનું પૂતળું બનાવ્યું છે, જોવો,
ઓરિજિનલ ગાય તો હવે રાખી જ નથી આ લોકોએ,
પૂતળું મૂક્યું છે અમારા માટે ગાયનું.
યાદગીરી માટે કે એટલે આવનારી આવનારી પેઢીને ભવિષ્યમાં એમ બતાવવાનું કે આ ગાય કહેવાય.
ના ના, આવી ગાય હતી એમ બતાવવા માટે. હા, રબારીના છોકરાને લઈ જઈને બતાવવાનું કે આવી ગાય હતી, તમારા બાપ દાદા રાખતા હતા, હવે જોવા નથી.
હા, અત્યારે તો જોવા નથી મળતી હવે થોડા ટાઈમમાં.
તો મતલબ ગાયોથી પ્રોબ્લેમ, આ જે રહેણાંક લોકો છે એમનાથી પ્રોબ્લેમ, તો કરવા શું માગે છે કઈ ખબર છે તમને?
અહીંયા રહેવા નથી દેવા એમ ટૂંકમાં એ વાત છે. સરકારને પ્રોબ્લેમ છે અમારાથી.
માલધારી લોકોથી માલધારીથી આવો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો ખ્યાલ નથી અમને, પણ માલધારીથી પ્રોબ્લેમ છે.
શું પ્રોબ્લેમ છે? પણ ખરેખર તો માલધારી સમાજના વોટિંગ જ એટલા બધા છે કે જેમાં એમને એક સીટ આખી આવી જાય એટલા તો વોટિંગ છે,
હા,
બહુ પાઘડીઓ પહેરાવી, ચોખ્ખા દૂધ પાયા.
છતાં પણ માલધારી સાથે એટલી દુશ્મની.
રાખે છે, હવે ખ્યાલ નથી.
હમ
અમને આપી ત્યાં સાહેબ માટીની આની કોઈ કિંમત નથી. હવે આ સોનાની લગડી થઈ ગઈ, જંત્રીઓમાં ભાવ વધી ગયા, કોમન પ્લોટો ખોલાવડાયા એના કારણે.
હમ વધી ગયા. હમ
દેખાતી વસ્તુ છે, હવે શું કરશે આના? આ પાડી નાખ્યું આ લોકોએ. કોઈ નોટિસ એવો કોઈ બેઝ આ લોકો જોડે મજબૂત હોતો નથી કે કઈ રીતને આ લોકો પાડવું, ક્યાંથી લઈને આવ્યા હોય, કોના ઓર્ડર છે, કંઈ કહેતા નથી આ લોકો. ખાલી એક દિવસ આગળના દિવસે આવીને કહી જાય કે ભાઈ પાડવાનું છે, બીજા દિવસે આવીને પાડી નાખે.
આ આ એટલા વિસ્તારમાં કેટલા મકાનો પડ્યા છે અંદાજિત? આ આ તમારી લાઈનમાં
મોટા મોટા
મકાનો રૂમો તૂટી, બધી ભાડે આપેલી રૂમો લગભગ અહીંયા સાઠ સિત્તેર રૂમો તૂટી છે અને લગભગ ત્રીસેક જેવી દુકાનો તૂટી છે.
આખી રબારી કોલોનીનું ઘણો હજાર જેવા મકાન થઈ જાય.
બાકી પાછળ બહુ નુકસાન કર્યું છે. એ તો
જે જે મહિલાઓ હતી એ મહિલાઓ બધી કઈ રીતે મેનેજ કર્યું? એ લોકોને ક્યાં રાખવામાં આવ્યા છે? કારણ કે ઘર તો તૂટી ગયા છે.
એ તો સાહેબ પરદેશી લોકો હતા, આગળ પાછળ કોઈ કંપનીઓમાં જતા રહ્યા, કોઈ આગળ બહાર સિંગરવા કઠવાડા એ બાજુ રૂમોમાં લઈને રહેવા જતા રહ્યા. કોઈ બીજું કંઈ છે નહીં. હવે વીસ ફૂટનો રોડ ખોલવાનું કહે છે, હવે કઈ રીતે ખોલે છે ખબર નહીં.
શું કયો?
આ રણછોડજી મંદિર છે ને ત્યાં સામે પટ્ટે જાઓ, બહુ જ ત્યાં બહુ નુકસાન થયું છે.
ત્યાં બહુ મકાનો તોડ્યા છે.
અમારે તો બધા ભાડવા હતા બિચારા, બધા જ ભાડવા હતા, જતા જ રહ્યા છે ને.
બધા ભાડુઆત હતા તો બધા જતા રહ્યા છે.
તો હવે શું કરું?
તાત્કાલિક બધું આવીને પાડી ગયા એમને.
નોટિસ આપી હતી ને એક દિવસ.
હમ એક દિવસની આપી હતી ને, તો એક દિવસમાં કઈ રીતે ખાલી કરી શકે?
શું કરીએ પણ હવે કંઈક તો કર્યું ને, શું કરીએ?
એટલે જે રીતે જે ઓઢવનો વિસ્તાર છે ને રબારી વાસ કહેવાય છે, રબારી સમાજના ઘણા બધા પરિવારો અહીંયા રહે છે અને પરિવાર ઉપર આખું આબ ફાટી નીકળ્યું હોય, ફાટી તૂટી પડ્યું હોય તે રીતનું અત્યારે લાગી રહ્યું છે. કારણ કે અનેક એવા મકાનો, હજારોથી વધારે મકાનો છે, એ મકાનો તોડી પાડવામાં આવે છે અને તોડી પાડતાની સાથે જ જે લોકો અહીંયા ભાડુઆત તરીકે રહેતા હતા એ લોકો બેઘર બન્યા છે અને જે આક્રોશ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. સરકાર સામેનો આક્રોશ હોય, તંત્ર સામેનો આક્રોશ હોય, તે પણ યથાવત જોવા મળી રહ્યો છે. અને માત્ર એક દિવસની નોટિસ કે એક દિવસ નોટિસ આપીને કહ્યું કે કાલે અમે જેસીબી લઈને આવીશું, હિટાચી મશીનો લઈને આવીશું, તમારા ઘર છે એ ખાલી કરી રાખજો, અમારે demolition કરવાનું છે. માત્ર એક દિવસની અંદર તો કઈ રીતે મેનેજ થાય એ પણ મહત્વની વાત છે. બાકી તો એ ઘરના સાધન સામગ્રી સાથે ઘરનું demolition પણ કરવામાં આવ્યું છે. મહિલાઓ સહિતના જે લોકો છે, જેમના ઘરના જે પરિવારજનો છે, એમને પણ ત્યાં મંદિરમાં હવે આશરો લેવા માટે મજબૂર બન્યા છે. કેમેરા પર્સન શુભમ પ્રજાપતિ સાથે Bhavik Sudra, Newz Room Gujarat, Ahmedabad.